વિનંતી છે, પ્લીઝ સ્ટેજની સામેની બાજુ આવી જાઓ. સ્ટેજની ડાબી અને જમણી બાજુ જેટલા પણ ભાઈઓ બેઠા છે, ઊભા છે, પ્લીઝ પ્લીઝ સ્ટેજની સામેની બાજુ આવી જાઓ. ખૂબ જ મોટી વ્યવસ્થા છે આપણી પાસે. હજારો નહીં પણ આજે કદાચ લાખો ક્ષત્રિય અહીંયા એકત્રિત થશે તો પણ જગ્યા ટૂંકી નથી પડવાની.
ખૂબ ઓછો છે અને આપણે.